ક્યારેક ક્યારેક પુનર્જન્મની વાતોના કિસ્સા સામે આવતા હોય છે, જે કિસ્સા જોઈ સાંભળીને સૌ કોઈ ચોંકી જતું હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો બનાસકાંઠામાંથી સામે આવી રહ્યો છે.
क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
धरती गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
है दो साल।
और।
ક્યારેક ક્યારેક પુનર્જન્મની વાતોના કિસ્સા સામે આવતા હોય છે, જે કિસ્સા જોઈ સાંભળીને સૌ કોઈ ચોંકી જતું હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો બનાસકાંઠામાંથી સામે આવી રહ્યો છે, જેમાં પાલનપુરના ખસા ગામની પાંચ વર્ષની બાળકીનો એક કિસ્સો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. નાનકડી આ બાળકી જન્મથી જ હિન્દી બોલે છે. જો કે જ્યાં તેનો જન્મ થયો છે ત્યાં તેના માતા પિતા તેમજ તેમના પરિવારમાં પણ કોઈ હિન્દી બોલતું નથી. ત્યારે આ બાળકી શરૂઆતથી જ હિન્દી બોલવા લાગતા પરિવારના સભ્યો સહિત સૌ ગ્રામજનો આ બાળકીને જોઈને ચોંકી ગયા છે. જો કે આ બાળકી પોતાનો પુનર્જન્મ થયો હોવાનો દાવો કરી રહી છે અને તે એવો દાવો કરી રહી છે કે આજથી ચોવીસ વર્ષ પહેલાં તેનું અને તેના આખા પરિવારનું અંજાર ખાતે ભૂકંપમાં મોત થયું હતું. તેમનો આખો પરિવાર અંજારમાં રહેતો હતો. દક્ષા નામની આ બાળકી હાલમાં સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર ખૂબ જ વાયરલ થઈ રહી છે. જો કે વાત કાંઈક એવી છે કે પાલનપુરના ખસા ગામના વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગિયા તરીકે કામ કરતા આ જ ગામના જેતાજી ઠાકોરના સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે. જેમાં સૌથી નાની પાંચ વર્ષની બાળકી દક્ષા જ્યારથી બોલતા શીખી ત્યારથી હિન્દીમાં જ બોલવા લાગી હતી. જો કે બાળકીની માતા ગીતાબેન અભણ હોય તેઓ હિન્દી ભાષા સમજતા નહીં અને પરિવારના બધા એવું કહેતા કે દક્ષા ખાલી ખોટા લવારા કરે છે તેવું કહી દક્ષા તરફ કોઈ ધ્યાન પણ આપતા નહીં. જો કે દક્ષા જ્યાં રહે છે ત્યાં આજુબાજુમાં કોઈપણ પ્રકારનો હિન્દી ભાષાનો માહોલ નથી કે પછી મોબાઈલ, ટીવી, સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ વગર તેમજ સ્કૂલે ગયા વગર દક્ષા શરૂઆતથી જ હિન્દી બોલવા લાગી છે, જેથી સૌ કોઈ અચંબામાં મુકાયા છે. અને દક્ષાને પૂછીએ તો તે એવું કહે છે કે મને તો ભગવાને અહીં મોકલી છે. પહેલાં હું અંજારમાં રહેતી હતી, જ્યાં ધરતીકંપ થતાં મારું તેમજ મારા ભાઈ બહેન અને માતા પિતાનું ધાબા નીચે દટાઈ જવાથી મોત થયું હતું. અંજારમાં મારું નામ પ્રિંજલ હતું. બસ આવું જ આખો દિવસ રટણ કર્યા કરે છે. જો કે આ ઘટનાને લઈ સૌ કોઈ અચંબામાં મુકાયા છે અને આ કિસ્સાને સૌ કોઈ પુનર્જન્મ ગણાવી રહ્યા છે.
अंजार में पिंजल नाम था।
पिंजल नाम था। तब वहाँ तुम क्या करती?
और हाँ, वहाँ खेलते, केक बनाते।
हम्म, ठीक है। मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा
पापा तो ऐसे नौकरी करते थे, केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
घर पे गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
है दो साल में।
हम्म, उस साल। और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे?
नहीं, उस टाइम खाली मैं ही मरी थी।
तो तो मम्मी पापा किधर थे तब?
तब वो तो अपना काम कर रही थी।
काम कर रहे थे, तू घर पे थी?
हाँ,
तब तू कितने साल की थी उधर?
तभी तो इतने साल की थी,
कितने साल की थी?
छोटी थी बड़ी?
बड़ी थी या छोटी?
थोड़ी बड़ी हुई थी।
थोड़ी बड़ी हुई थी। और पढ़ने जाती थी?
हाँ, बाल मंदिर में जाती थी।
बाल मंदिर में जाती थी। सही सही। और क्या बोलता हूँ उधर तेरा मम्मी पापा का नाम क्या था?
वो नहीं पता,
वो नहीं पता। बराबर। तो अभी इधर आई है, दूसरा क्या मालूम है तेरे को उस जन्म का?
दूसरा कुछ नहीं मालूम,
कुछ तो मालूम होगा ना, तू कैसे घूमती थी, कि किधर खेलती थी उधर?
दूसरा कुछ नहीं मालूम, बताया ना।
तेरे, तेरे साथ दोस्त, तेरा कोई दोस्त था ही है?
हाँ, मेरे बहुत दोस्त थे।
हम्म, दोस्तों का नाम याद है?
दोस्त का नाम है? दोस्तों का नाम?
था अपना, उनको याद नहीं है।
કાકા, શું આ છોકરી તમને આમ જે હિન્દી બોલે અને તમને અલગ અલગ પેલું કહે શું?
એટલે આ બચપનથી બોલતી થોડી હિન્દી, પણ હિન્દી બોલીને એની મમ્મીને ખબર ના પડી કે મમ્મી મારા બિસ્તર કहाँ પડ્યા હે.
હમ.
એટલે મમ્મી સમજી ના, એટલે કે શું બોડું કૂટે. એટલે છોકરી બે બે રોવા માંડી. એટલે મેં ફોરાને પૂછ્યું કે ચમ બેટા રોવે તું? તો મમ્મી મારી બિસ્તર નહીં હાલતી. એટલે એના કરતાં મારી મમ્મી દૂસરી મમ્મી અચ્છી હતી. એટલે હું વિચારવા પડ્યો કે દૂસરી મમ્મી ચો હે? કે મેરી મમ્મી અંજારમાં હતી કે.
બરાબર.
એટલે બધું પૂછ્યું મેં એને, મારી દૂસરી મમ્મી હતી, દૂસરા મારા પપ્પા હતા, મારું આવું ઘર હતું.
હાલ કેટલા વાગ્યાના, ક્યારે આ બધું ક્યારે થયું? હમણાં જ?
હમણાં બોલો છે તારની બોલ જ છે.
બરાબર. આમ
કેટલા કેટલા વર્ષની છે તે?
લગભગ અને છ બાર જલમ છે આનો તારીખ, એટલે પાંચમું રનિંગ છે આનું કોણ.
બરાબર.
પાંચમું વર્ષ.
હમ.
હમ
અને અંજારવાળું એ બધું ક્યારે કીધું હમણાં?
ના વહેલી વાત કરતી વહેલી અમારે મને બકે હે થોડી.
બરાબર.
એટલે જે બહારની વસ્તી વાપરી મળવા આવતી હતી ને, એટલે થોડી ખબર આ કિસ્સો હકીકતમાં શું સાચો ખોટો આપણે ખબર નહીં કે. પછી ભાઈ પત્રકાર મળ્યો, જયેશ જયેશભાઈ નામ છે.
તમને તમને શું લાગે છે આ છોકરી હિન્દી બોલે છે, શું માનો છો તમે બધા?
ખબર કોઈને કુદરત ચમત્કાર છે મને કે શું છે કોઈ ખબર પડતી નહીં મને. કોઈને સ્કૂલ જોઈ નહીં.
હમ.
તો
એ નાનપણથી બોલતી હિન્દી, કોઈ ખબર પડતી ના કે આટલું હિન્દી જેમ બોલે એમ. એ કે મારે અંજારમાં જલમ હતો, હું બાળ મંદિરમાં ભણવા જતી હતી, ધરતી કોમ છું એટલે ડટાઈ ગઈ હતી. એ એ જે મારે જલમ હોય લીધો બસ.
શું કહો છો તો તમારી છોકરી આવું બોલે છે અત્યારે બધા જોવા આવતા હશે ગામ લોકો, શું કહે છે લોકો બધા?
હમ વસ્તી ખૂબ લોકો જોવા આવતી ગમની કે ચેમ આટલું આવડી છે ને ખૂબ હિન્દી પાવરમાં બોલે.
નિહાળ મોકલેલી તમે?
ના, એમ નામ શીશી.
એમ એમને જ શીખી ગઈ? હા.
હા,
અત્યારે તમને ક્યારે ખબર પડી?
આ બસ અમને તો રહી રહીને ખબર પડી. એ બોલતી કોઈ ખબર ના પડતી હિન્દી.
શું કહે, એક બે શબ્દો કહેજો તમે, શું કહે રહી?
શું બોલે છે હિન્દીમાં જરા?
શું કહે?
હિન્દી બોલે હું સમજતી જ નહીં, હું ગુજરાતમાં બી બોલે.
એટલે શું ખબર, ધારો કે પાણી માગવું હોય તો શું કહે રહી?
કોણી માગે મને ઓછી ખબર જ નહીં પડતી ગુજરાત હિન્દી.
હા. ઓકે.